જય શ્રી રામ મિત્રો, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો, સમય વધારે કિંમતી છે તો સમય ન બગાડતા કહાનીની શરૂઆત કરીએ. અમદાવાદની પોળમાં રહેતા અને સામાન્ય વર્ગના પરિવારમાંથી આવતા પ્રેમચંદ કાકા, જેવું નામ એવો જ એમનો સ્વભાવ, એકદમ પ્રેમાળ અને શાંત. જેમનો એકનો એક દીકરો વિકાસ, જેનો પોતાના પિતાથી વિરુદ્ધનો સ્વભાવ, ગુસ્સાવાળો. નાનપણથી જ વિદેશમાં જવાનું ભૂત તેના મગજમાં સવાર થયેલું, પરંતુ પ્રેમચંદ કાકાની પરિસ્થિતિ એટલી નબળી, નાની એવી નોકરી જેમાં ઘર ખર્ચ કાઢતા કંઈ ખાસ વધે નહીં. અને વિકાસ આમ તો ભણવામાં ખૂબ હોશિયાર, પરંતુ વિકાસના સપનાને ઈચ્છા ઘણા ઊંચા. પહેલાંથી જ ઘણી મહા મહેનતે એકલા હાથે વિકાસને મોટો કરેલો, કારણ કે એમના પત્ની વિકાસને દોઢ વર્ષનો મૂકીને એક ગંભીર બીમારીના કારણે મૃત્યુ પામેલા, જેનો ઈલાજ કરાવવાના ખર્ચના રૂપિયાની સગવડ પ્રેમચંદ કાકા કરી શક્યા ન હતા, જેનું તેમને આજે પણ ઘણું દુઃખ થાય છે અને ઘણીવાર વિચારે ચડી જાય છે કે જો એમની પાસે પૈસા હોત તો આજે કદાચ એમની પત્ની એમની સાથે હોત. માટે એકલા હાથે વિકાસને મોટો કરેલો. ઘણીવાર તો આખી રાત નોકરી કરીને ઘર ચલાવતા અને ઘરના બધા કામ પણ જાતે જ કરતા. ઘણીવાર વિકાસ માટે પૂરતું જમવાનું રાખતા અને પોતે એક સમયનું જમતા. આસપાસના લોકોને સગા સંબંધીઓએ ઘણીવાર બીજા લગ્ન કરી લેવાનું કહ્યું, પરંતુ વિકાસની ચિંતામાં તેમણે બીજા લગ્ન કરવાની ચોખ્ખી ના પાડી દીધી, કારણ કે એમને ડર હતો નવી માં આવીને ક્યાંક વિકાસનું બરાબર ધ્યાન ન આપે તો. માટે પ્રેમચંદ કાકા પોતે જ વિકાસની મા અને બાપ બંનેની ભૂમિકા ખૂબ સારી રીતે નિભાવી રહ્યા. આજે વિકાસનો જન્મદિવસ હતો. આજે વિકાસ પૂરા પચીસ વર્ષનો પૂરો થયો. વિકાસે વિચાર્યું પણ નહીં હોય એવી ભેટ આજે પ્રેમચંદ કાકા આપવાના હતા. પ્રેમચંદ કાકા બહારથી ઘરમાં પ્રવેશતા પ્રેમચંદ કાકા, વિકાસ, વિકાસ દીકરા ક્યાં છે? વિકાસ બહારથી આવે છે. વિકાસ, હા પપ્પા બોલો, શું કામ છે? પ્રેમચંદ કાકા, જેને રોજ જગાડતા જગાડતા મારાથી થાકી જવાય છે અને કેટલી વાર કહ્યા પછી પણ ન જાગે એ સાહેબ આજે સવાર સવારમાં ક્યાં જઈ આવ્યા? વિકાસ સામે હસતા હસતા વિકાસ, કંઈ નહીં પપ્પા, આજે મારો જન્મદિવસ છે તો વિચાર્યું કે ચાલો આજે થોડા વહેલા જાગી મંદિર જઈ આવીએ, માટે મંદિર ગયો હતો. બોલો, તમારે કંઈ કામ હતું? પ્રેમચંદ કાકા, અરે દીકરા, કંઈ કામ તો નથી, પણ આવ મારી પાસે બેસ, મારે એક જરૂરી વાત કરવી છે.
વિકાસ પ્રેમચંદ કાકાની નજીક જાય છે. પ્રેમચંદ કાકા ઊભા થાય છે અને વિકાસને કહે છે, પ્રેમચંદ કાકા, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ દીકરા. જીવનમાં ખૂબ આગળ વધો અને ખૂબ પ્રગતિ કરો. વિકાસ પ્રેમચંદ કાકાને પગે લાગે છે. પ્રેમચંદ કાકા બસ બસ દીકરા એમ કહી ગળે લગાડે છે અને હાથમાં એક કવર મૂકે છે. વિકાસ, આ શું છે પપ્પા? પ્રેમચંદ કાકા, બધું હું જ કહીશ તો તું શું કહીશ? એને ખોલ અને જો, તારા જન્મદિવસની ભેટ મારા તરફથી. વિકાસ કવર ખોલે છે અને જોવે તો આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે એને ક્યારેય વિચાર્યું ન હતું કે એના પપ્પા એને આ ભેટમાં આપશે. કવરમાં અમેરિકા જવાની પ્લાન ટિકિટ અને સાથે જ ત્યાં રહેવા જમવાની બધી જ તૈયારીઓ સાથેનું આ કવર હતું, જેમાં ટિકિટ સાથે પૂરતા પૈસા પણ હતા. વિકાસ એકદમ આશ્ચર્ય સાથે ખુશ થતા, પપ્પા, આ બધું તમે કેવી રીતે કર્યું? આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા? હું જાણતો હતો કે આપણી પરિસ્થિતિ નથી, માટે તમને હું કહેતો ન હતો. તમે કેવી રીતે સગવડ કરી? પ્રેમચંદ કાકા, આટલા બધા સવાલ, તારે એ બધું જાણીને શું કરવું છે? તમ તારે તું મજા કરને, અને તારું સપનું છે ને અમેરિકામાં પોતાનો બિઝનેસ ઊભો કરવાનો, તો એમાં ધ્યાન આપ. આ બધું છોડ, આજથી ઠીક પંદર દિવસ પછી તારે જવાનું છે, એની તૈયારી કર. કેટલી બધી વસ્તુઓની જરૂર પડશે. પ્રેમચંદ કાકા જ જાણતા હતા કે એ પૈસા એમની ખાનદાની જમીન જેમાં વધારો કરવો અને એ બાપ દાદાની જમીનને સાચવી રાખવી એ એમનું સપનું હતું. પરંતુ દીકરાની ખુશી અને એના સપના માટે એ જમીન વેચી દીધી. જમીનના પૈસામાં જેટલા વિકાસને જરૂર હતા એને કવરમાં આપ્યા અને બાકીના બેંકમાં મૂક્યા, જેથી એના વ્યાજમાં એમનો એકનો ઘર ખર્ચ ચાલ્યા કરે, કારણ કે હવે ઉંમરના કારણે વધારે મહેનત કરી શકાય એવું શક્ય ન હતું. વળી શરીરમાં પણ થોડી બીમારીએ જગ્યા લઈ લીધી હતી અને નોકરીમાં પણ નિવૃત્ત થવામાં છેલ્લા છ મહિના જ બાકી રહ્યા હતા, માટે ભવિષ્યનો વિચાર કરી બેંકમાં જમા કરેલા. વિકાસ, ના પપ્પા, તમે મને જણાવશો નહીં ત્યાં સુધી હું આગળ નહીં વધું. પ્રેમચંદ કાકા, સારું ચાલ જણાવી દઉં તો સાંભળ. આપણી ગામમાં જે જમીન હતી એ સારો ભાવ આવતા વેચી દીધી હતી. આજ સુધી ક્યારે જરૂર નહોતી પડી, હું પહોંચી વળતો હતો, પરંતુ તારા અમેરિકા જવાના ખર્ચાને મારાથી પહોંચી વળવાનું શક્ય ન હતું અને પહેલાં સારી કિંમત પણ નહોતી મળી, એટલા માટે અત્યારે સારો ભાવ આવતા અને મને પોસાતા વેચી દીધી. વિકાસ, પણ પપ્પા, એ જમીન તો તમારું સપનું હતું ને? વિકાસને અટકાવતા પ્રેમચંદ કાકા, હા હા, પણ મારા સપના કરતાં મારા માટે તારું સપનું વધારે મહત્ત્વનું છે. એમ તારે કે મારે ક્યાં ખેતી કરવા જવાનું હતું? ચાલ બધું છોડ, આજથી હવે તું તૈયારીઓ કરવા લાગ જવા માટેની. વિકાસની આંખમાં આંસુ આવી જાય અને પોતાના પિતાને ભેટી પડે. વિકાસ, પૈસાનું તો સમજાઈ ગયું, પણ આ ટિકિટને રહેવાની એ બધી સગવડો કેમની થઈ? પ્રેમચંદ કાકા, એ પહેલાં આપણા મારા કાકાના દીકરીનો દીકરો છે ને સંજય, એની સાથે બધી વાત કરી અને એને મેં પૈસા મોકલી દીધા. તારો મિત્ર છે ને રાહુલ, એની મદદથી અને સંજયે કીધું છે કે કાકા, તમે વિકાસની જરા પણ ચિંતા ન કરતા, હું બધું ધ્યાન રાખી લઈશ. રાહુલે જ મને ટિકિટને બધું કરી આપ્યું. મેં સંજય અને રાહુલને ચોખ્ખી ના પાડેલી કે તને કંઈ ના જણાવે, મારે તને પેલું શું કહેવાય, અરે હા, સરપ્રાઈઝ આપવું હતું. માટે મારા આ કામને પાર પાડવામાં રાહુલ અને સંજયે જ મદદ કરી છે. વિકાસ તો ઘણો ખુશ હતો, પરંતુ પ્રેમચંદ કાકાને આખી રાત વિચારોમાં વીતી ગઈ. એમના મગજમાં અવનવા વિચારો ચાલતા હતા, જેમ કે વિકાસને ક્યારેય પોતાનાથી એક દિવસ દૂર કર્યો નથી, હવે એ એકલા થઈ જશે. પોતાના હૃદય પર પથ્થર મૂકીને એને કેવી રીતે મોકલી શકશે, એ પણ આટલો દૂર. વિકાસ વિના કેમ ના પોતે રહેશે? આમ જાત જાતના વિચારોને લીધે એમની આંખો ભીની થઈ ગઈ. છત સામે વિચારોમાં જોઈ રહેતા ક્યારે સવાર પડી એની ખબર જ ના રહી. સવાર થતાની સાથે જ વિકાસે ખરીદી કરવાની શરૂ કરી દીધી. જાત જાતના કપડાં, બીજી ઘણી બધી એવી વસ્તુઓ જેની જરૂરિયાત અમેરિકામાં પડે એમ હતી. આજે છેલ્લી રાત છે કે વિકાસ મારી સાથે છે, કાલથી તો સાવ એકલો પડી જઈશ. આજે મોડી રાત સુધી વિકાસ સાથે ગપ્પા મારવા છે એમ વિચારતા પ્રેમચંદ કાકા વિકાસની રાહ જોઈ રહ્યા હતા. એટલામાં વિકાસ આવે છે. બંને બાપ દીકરો ભેગા મળીને મોડી રાત સુધી વાતો કરે છે. પછી પ્રેમચંદ કાકા વિકાસને માથે હાથ ફેરવતા વિકાસને, ચાલ હવે સૂઈ જઈએ, કાલે તારે સમયસર એરપોર્ટ પહોંચી જવું પડશે, એમ કહીને પ્રેમચંદ કાકા ઊભા થઈ ચાલવા લાગે છે અને પોતાના આંસુ વિકાસથી છુપાવવાની કોશિશ કરે છે. એટલામાં વિકાસ એમનો હાથ પકડીને ઊભા રાખી ભેટી પડે છે અને બંને જણા ખૂબ રડે છે. વિકાસ: પપ્પા, હું જાણું છું તમે ખુશ પણ છો અને દુઃખી પણ છો, પરંતુ પપ્પા, હું તમને પ્રોમિસ કરું, ત્યાં જઈને તમને રોજ બેથી ત્રણ વખત ફોન કરીશ અને તમે તમારું ધ્યાન રાખજો હો. અને થોડા સમયની જ વાત છે, હું સેટ થઈ જાઉં એટલે તમને પણ મારી સાથે અમેરિકા જ લઈ જઈશ. પ્રેમચંદ કાકા: નારે ના, મારે નથી જવું પરદેશમાં. હું ભલો ને મારું અમદાવાદ ભલું, ને મારી પોળ ને મારા મિત્રો. વિકાસ: ઠીક છે પપ્પા, એમ મજાકમાં કહી સુવા જાય છે. બીજા દિવસે એરપોર્ટ પર દસ વાગે વિકાસને રાહુલ, લાલુને પ્રેમચંદ કાકા મૂકવા જાય છે. વિકાસના એરપોર્ટની અંદર પહોંચી ગયા પછી પ્રેમચંદ કાકાની આંખો ભારે થઈ ગઈ હતી. સવારથી રોકી રાખેલા આંસુ હૈયું ખોલીને વહેવા લાગ્યા. ત્રણ દિવસ થયા હતા વિકાસને ગયા, પરંતુ હજુ સુધી એનો કોઈ ફોન કે મેસેજ આવ્યો ન હતો. અહીંયા પ્રેમચંદ કાકા ચિંતામાં હતા, વિકાસ સહી સલામત પહોંચી ગયો હશે ને? હજુ સુધી ફોન કેમ ન આવ્યો? રાહુલ અને લાલુએ પ્રેમચંદ કાકાને સમજાવ્યા, ત્યાં પહોંચતા બે દિવસ જેટલો સમય તો લાગે જ.
રાહુલ, કાકા તમે જરાય ચિંતા ના કરો, હજુ વિકાસ કાલે જ પહોંચ્યો હશે અને બે દિવસની મુસાફરીના કારણે થાક્યો હશે, માટે કદાચ ફોન નહીં આવ્યો હોય. એ થોડો હળવો થશે એટલે ફોન કરશે જ. પ્રેમચંદ કાકા, હા હા દીકરા, પણ એકવાર ફોન આવી જાય તો મને શાંતિ થાય અને ખબર પડી જાય કે વિકાસ સહી સલામત પહોંચી ગયો છે, પછી મારે શાંતિ. એટલામાં રાહુલનો ફોન રણક્યો. જોવે તો વિકાસનો વિડીયો કોલ હતો. રાહુલ, લો કાકા, આવી ગયો તમારા દીકરાનો વિડીયો કોલ. પ્રેમચંદ કાકા, હા હા ભાઈ ઉપાડ. પ્રેમચંદ કાકા એકદમ હર્ષ સાથે બોલ્યા ને એમના ચહેરા પર મસ્ત સ્મિત આવી ગયું. પ્રેમચંદ કાકાને વિકાસ અને રાહુલ વાતો કરે છે. પછી બીજા દિવસથી રોજ વિકાસ દિવસમાં બે ત્રણ વાર વિડીયો કોલ કરતો, પરંતુ પ્રેમચંદ કાકા સાદો મોબાઈલ વાપરતા, માટે રાહુલ કે લાલુ ઘરે હોય ત્યારે જ વિડીયો કોલમાં વાત થતી. આમ દિવસમાં વિકાસનો વિડીયો કોલ અને ફોન દિવસમાં એક બે વાર સમયસર આવી જ જતો. આવું બરાબર રીતે ચાલતું હતું. પ્રેમચંદ કાકાને સંતોષ હતો, વાત થઈ જતી, પરંતુ આ બે વર્ષ સુધી બરાબર ચાલ્યું. બે વર્ષ પછી વિકાસનો ફોન પાંચ દિવસે આવતો ને દસ દિવસે પણ આવતો. રોજ ફોનની રાહ જોવાની આદત એમની પડી ગઈ હતી. જ્યારે રાહુલ કે લાલુ મળે ત્યારે પૂછતા કે વિકાસનો કોઈ ફોન તો નથી આવ્યો ને? ત્યારે નાનો જવાબ સાંભળીને દુઃખી થઈ જતા. પ્રેમચંદ કાકાને ચેન ન પડતો. જ્યારે પણ વિકાસનો ફોન આવતો હતો ત્યારે પૂછતા, પ્રેમચંદ કાકા, દીકરા તું દસ દિવસે ને પાંચ દિવસે ફોન કેમ કરે છે? પહેલાંની જેમ કેમ વાત નથી કરતો? તું ઠીક તો છે ને? વિકાસ, કામ વધારે છે અત્યારે, એમ કહી બહાના બતાવી દે તો આમને આમ ચાલવા લાગ્યું. પરંતુ હવે તો હદ થઈ ગઈ. મહિને મહિને ફોન આવતો થઈ ગયો. વિકાસ ત્યાં જઈને સારું કમાવે તો છે, સાથે એટલો વ્યસ્ત થઈ ગયો કે એની પાસે પોતાના પિતા સાથે શાંતિથી વાત કરવાનો પણ સમય ન હતો. વિકાસ પોતાના પિતાને ભૂલી જ ગયો છે. હવે તો છ મહિને ફોન આવે ના પણ આવે, કંઈ નક્કી જ નહીં. આ તકલીફે પ્રેમચંદ કાકાના મગજ પર ઘણી અસર કરી અને તબિયત પણ હવે બરાબર રહેતી નહીં. એ બસ સતત એ જ વિચાર્યા કરતા, વિકાસ શું કરતો હશે, કેમ હશે, એ તો મને સાવ ભૂલી ગયો. કાલે એનો જન્મદિવસ છે અને ગયા પંદર દિવસ પછી સાત વર્ષ પૂરા થશે. એકવાર પણ પોતાના પિતાની ખબર લેવા આવ્યો નથી. એક દિવસ અચાનક પ્રેમચંદ કાકાનો દરવાજો ખખડ્યો. જોવે તો કોણ? પ્રેમચંદ કાકા. અરે તું તું અમેરિકાથી પાછો ક્યારે આવ્યો અને આમ અચાનક? સંજય, મામા બધી વાતો દરવાજે જ કરશો, તમારા ભાણિયાને અંદર નહીં બોલાવો. હસતા હસતા પ્રેમચંદ કાકા, અરે નાના અંદર આવ બેસીએ. બંને બેસે છે, વાતો શરૂ કરે છે. પ્રેમચંદ કાકા, બોલ બેટા, અમેરિકામાં બધું બરાબર ને? કોઈ ખાસ કારણ? સંજય, હા, મમ્મીની તબિયત બહુ બગડી છે. અમદાવાદના ડૉક્ટર બધા છૂટી પડ્યા છે. અમદાવાદના ડૉક્ટરનું કહેવું છે કે આ બીમારીનો કોઈ ઈલાજ નથી, પરંતુ અમેરિકામાં મારો એક મિત્ર ડૉક્ટર છે, એમણે ગેરંટી લીધી છે, મમ્મીની બીમારી દૂર કરીને જ રહેશે. બસ આ જ કારણથી આવ્યો. મામા તમને તો ખબર જ છે, પપ્પાના ગયા પછી મમ્મીએ જ મને મોટો કર્યો.
અને અમેરિકા મોકલ્યો, માટે મમ્મીને લેવા આવ્યો છું. મહિનો રોકાઈશ. બીજા ઘણા રિપોર્ટ્સ કરાવવાના કીધા છે અમેરિકાના ડૉક્ટરે. પ્રેમચંદ કાકાએ સાંભળીને ઘણું દુઃખ થયું કે બેનની તબિયત આટલી ખરાબ છે, પણ એ જાણીને આનંદ થયો કે અમેરિકા ઈલાજ કરવાનું શક્ય છે. મારી પણ તબિયત હમણાંથી સારી નથી રહેતી. અરે એ તો કહે, મારો વિકાસ કેમ છે? એ ઠીક તો છે ને? સંજય, શું કહું વિકાસનું મામા, હું તમને અંધારામાં નહીં રાખું, સાચે સાચે કહી દઈશ. પ્રેમચંદ કાકા, હા બોલ દીકરા, બધું સાચું જ કહેજે. સંજય, મામા પહેલાં અમે બંને સાથે બિઝનેસ શરૂ કર્યો. એને મેં મારો જ બિઝનેસ પાર્ટનર બનાવ્યો. બે વર્ષ બધું બરાબર ચાલ્યું અને પછી એક શિખા કરીને છોકરી છે, આમ તો ભારતના જ છે પરંતુ વર્ષોથી ત્યાં સ્થાયી થયેલા, એની સાથે વિકાસને પ્રેમ થઈ ગયો અને મારી સાથે ઝઘડીને છૂટો પડી ગયો ને વિકાસે શિખા સાથે લગ્ન પણ કરી લીધા ને ત્રણ વર્ષનો દીકરો પણ છે. શિખાના પપ્પાના બિઝનેસમાં ધ્યાન આપવા લાગ્યો ને શિખાના પપ્પાના બિઝનેસને આગળ વધારવા લાગ્યો. શિખાના પપ્પાએ પોતાના જમાઈને જ બધું સોંપી દીધું છે, માટે વિકાસ પાસે ના કોઈની સાથે ફોનમાં વાત કરવાનો સમય છે કે ના તો કોઈની ખબર લેવાનો. પ્રેમચંદ કાકાને જોરદાર આઘાત લાગ્યો. દીકરાએ લગ્ન કરી લીધા, એના ઘરે પણ દીકરો છે. પ્રેમચંદ કાકા આઘાતને કારણે પરસેવે રેબઝેબ થઈ ગયા, જાણે એમનું બીપી ઘટી ગયું હોય, બેહોશ થઈ ગયા. સંજયે તરત જ પ્રેમચંદ કાકાને હોસ્પિટલ પહોંચાડ્યા. હોસ્પિટલમાં બે કલાક પછી ભાનમાં આવેલા પ્રેમચંદ કાકા પહેલાં જેવા હિંમતવાન જરા પણ દેખાતા ન હતા. પ્રેમચંદ કાકા સાવ લાચાર અને બેબસ થઈ ગયા હોય એવું એમને લાગતું હતું. એક જ વિચાર આવતો, મારા વિકાસ આટલો બદલાઈ ગયો. ખરેખર બે દિવસ પછી એમને રજા મળીને ઘરે આવ્યા. પ્રેમચંદ કાકા એકદમ સ્તબ્ધ હતા. એમ પણ પ્રેમચંદ કાકાની રાહ જોવાની શક્તિ હવે રહી ન હતી. રાતોરાત વિચાર કરી લીધો કે હું વિકાસ પાસે અમેરિકા જઈશ અને વિકાસને યાદ અપાવીશ એનો બાપ હજી જીવતો છે. બીજા દિવસે સંજયને ઘરે બોલાવી વાત કરી, અમેરિકા જવું છે એમ સંજયે કહી દીધું, બધી જવાબદારી એની. જ્યાં સુધી પ્રેમચંદ કાકાના વિઝા નહીં મળે ત્યાં સુધી સંજય અહીંયા જ રહેશે અને પોતાના મમ્મી તેમજ પ્રેમચંદ કાકાને પોતાની સાથે લઈ જશે. સંજયની સારી ઓળખાણને સારા સ્વભાવના લીધે પ્રેમચંદ કાકાના વિઝા પાસપોર્ટમાં બહુ વાર ન લાગી. અંતે પ્રેમચંદ કાકાના વિઝા મળી ગયા. સંજય પોતાની મમ્મીને લઈ અને પ્રેમચંદ કાકાને લઈ અમેરિકા. વિકાસે જ્યારે પોતાના પિતાને પોતાની સામે જોયો તો એના ચહેરા પર હાસ્ય હતું કે ના તો આશ્ચર્યચકિત હતો. પોતાનું જ લોહી, પોતાના જ દીકરો આટલો બદલાઈ શકે એ વાત પ્રેમચંદ કાકા સમજી શકતા ન હતા. વિકાસ પાસે ન તો પ્રેમચંદ કાકા પાસે બેસવાનો સમય હતો ન તો એ અહીંયા કેમ એવું પણ જાણવાનો સમય ન હતો. બસ એ તો એના બિઝનેસમાં જ લાગેલો રહેતો. આ ડીલ ફાઇનલ છે, પેલી ડીલ બાકી છે વગેરે વગેરે. વિકાસની પત્ની પણ મોટા બાપની દીકરી હોવાથી બગડેલી હતી. એનામાં સંસ્કાર જેવું કંઈ હતું જ નહીં. પ્રેમચંદ કાકાનો આવકાર કરવાનો તો દૂરની વાત, બોલ્યા પણ ન હતા. જે થોડો ઘણો સમય પ્રેમચંદ કાકાને મજા આવતી એ શિવ સાથે આવતી, બાકી ઘરમાં ના બોલો ચાલો કંઈ જ નહીં. પ્રેમચંદ કાકાને લાગી રહ્યું હતું કે આના કરતાં તો એ એમના વતનમાં વધારે ખુશ હતા. અહીંયા ના દીકરાને કોઈ ફરક પડે, ના તો વહુને. હું ત્યાંથી મળવા અહીંયા આવ્યો, પરંતુ મારા દીકરા પાસે તો બે ઘડીનો સમય પણ નથી. આમ વિચારતા પ્રેમચંદ કાકા ફક્ત પંદર દિવસ જ કાઢી શક્યા અને સંજયની મદદથી ભારત પાછા ફરવાની ટિકિટ કરાવી દીધી. પ્રેમચંદ કાકા પાછા આવી ગયા છતાં પણ વિકાસનો ના કોઈ ફોન કંઈ જ નહીં. પ્રેમચંદ કાકા પાછા આવી ગયા એ જાણી લાલુને રાહુલ મળવા આવ્યા અને પૂછ્યું, વિકાસ શું કરે? પ્રેમચંદ કાકાએ શું જવાબ આપવો એ એમને સૂઝ્યું નહીં. એમણે બધી વાત માંડીને કરી. લાલુ અને રાહુલને ઘણું દુઃખ થયું. આ આઘાત પ્રેમચંદ કાકા સહન કરી શક્યા નહીં અને દવાઓ પર જ શરીર ચાલતું થઈ ગયું. ખાટલાવશ થયા. ત્રણ મહિનાથી પ્રેમચંદ કાકા બીમાર છે ને ખાટલામાં છે. આ વાતની જાણ વિકાસને કરેલી, પણ એની પાસે અત્યારે સમય નથી એમ કહેલું. આ ત્રણ મહિનામાં લાલુએ બરાબર ધ્યાન રાખેલું પ્રેમચંદ કાકાનું, પોતાનો દીકરો પણ ના રાખે. અંતે પ્રેમચંદ કાકાનો છેલ્લો દિવસ આવી જ ગયો. એમણે છેલ્લી ઘડીએ લાલુને એક ચિઠ્ઠી આપી અને હંમેશા માટે આંખો મીચી દીધી. લાલુએ ચિઠ્ઠી ખોલીને જોયું, એમાં લખેલું હતું કે મારા અગ્નિદાહ લાલુ આપે, આજ મારી આખરી ઈચ્છા છે. વિકાસ મારા માટે મરી ગયેલો છે. હું એને નફરત કરું છું અને બેંકમાં રહેલા પૈસાને મારું રહેઠાણવાળું ઘર મેં લાલુને નામે કરી દીધું છે. ચિઠ્ઠીમાં લખ્યા મુજબ લાલુએ અગ્નિદાહ કર્યા. વિકાસને ખબર પડી તેના પિતા હવે દુનિયામાં નથી. થોડા દિવસ પછી એ ભારત આવ્યો. લાલુ અને રાહુલને મળ્યો, પરંતુ કોઈએ બોલાવ્યો નહીં અને આસપાસના બધા વાતો કરવા લાગ્યા. આવો દીકરો ભગવાન દુશ્મનને પણ ના આપે. આવી અવનવી વાતો થવા લાગી. અંતે લાલુ ગુસ્સામાં બોલ્યો, જા ભાઈ જા, તું અમેરિકામાં જ બરાબર છે. અહીંયા આવ્યો જ શા માટે? તું વિદેશમાં રહીને વિદેશની કમાણીમાં જ ધ્યાન આપજે. જા ભાઈ, હવે તારે અહીંયા કંઈ લેવા દેવા નથી. જા, તારી વિદેશની કમાણી વિદેશમાં સમાણી. એ કમાણી શું કામની જે એક દીકરાને બાપથી ઘરમાં જુદો કરી દે. બાપના અહેસાન ભૂલી જાય છે. વિકાસ પાછો જાય છે અને એટલો પસ્તાય છે કે એના પિતા તો યોગ્ય પિતા બની શક્યા, પરંતુ પોતે યોગ્ય પુત્ર ન બની શક્યો. હવે એને છેલ્લે છેલ્લે સમજાયું. તો મિત્રો, તમારો પ્રતિભાવ જરૂરથી જણાવજો કે મારી આ કહાની કેવી લાગી. પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધીઓ મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અમારી ચેનલ પર નવા છો અને રોજ એક કહાની સાંભળવા માગો છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી રામ.